D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના દરજીપુરા ગામ પાસે કન્ટેનરમાં લાવવામાં આવેલા દારૂના જથ્થાનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એસએમસી દ્વારા એકાએક દરોડો પાડવામાં આવ્યો હતો. આ તબક્કે પોલીસ અને બુટલેગરો વચ્ચે ઘર્ષણ સર્જાતા પોલીસને પ્રોટેક્શન માટે બે રાઉન્ડ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને બે દિવસ બાકી રહ્યા છે ત્યારે કુખ્યાત બુટલેગર ઝુબેર સફી મેમણ દ્વારા કન્ટેનરમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો વડોદરા લાવવામાં આવ્યો હતો અને આ કન્ટેનરને દરજીપુરા ગામની સીમમાં ઊભો રાખવામાં આવ્યો હતો અને તેમાંથી દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, જે અંગેની માહિતી ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી. જેના આધારે એસએમસીની ટીમ ગત મોડી રાત્રે બાર વાગીને ત્રીસ મિનિટની આસપાસ વડોદરા શહેર ખાતે આવી પહોંચી હતી અને દરજીપુરા ખાતે દારૂનું કટિંગ થતું હતું તે સ્થળ પર રેડ પાડી હતી. એસએમસી સેલના પોલીસ ટીમને જોતા જ બુટલેગરોએ પોલીસ ઉપર પથ્થરમારો કરી હુમલો કર્યો હતો, જેથી પોલીસે પોતાના સ્વ બચાવ માટે સર્વિસ રિવોલ્વરમાંથી પીઆઈ ખાંટે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે આ ફાયરિંગ કરતા દારૂનું કટિંગ લેવા આવેલા છ થી સાત જેટલા બુટલેગરો ભાગી છૂટ્યા હતા, જ્યારે ત્રણ બુટલેગરો ઝડપાઈ ગયા હતા. એક ફોર્ચ્યુનર કાર અને એક કન્ટેનર પોલીસે કબજે કર્યું છે, જેમાંથી અંદાજિત કુલ રૂપિયા બાવીસ લાખના દારૂ સહિત સાહીઠ લાખના મુદ્દામાલને કબજે લીધો છે. કુખ્યાત બુટલેગર ઝુબેર શફી મેમણ સહિત અન્ય પાંચને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલા તમામ આરોપી અને મુદ્દામાલ હરણી પોલીસ મથકને સોંપવામાં આવ્યા હતા.
ઉપર જો.